ગુજરાત પ્રદેશ ભાજપ દ્વારા આયોજિત મતદાર યાદી વિશેષ સુધારણા અભિયાન અંતર્ગત ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા અને ગુજરાત પ્રદેશ સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજીની વર્ચ્યુઅલી ઉપસ્થિતિમાં અમરેલી ખાતે અમરેલી જિલ્લા ભાજપ દ્વારા વિધાનસભા કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું. આ અવસરે કાર્યશાળાના પ્રવક્તા શ્રી અનિલભાઈ ગોહિલ, અમરેલી જિલ્લા ભાજપ અધ્યક્ષ શ્રી અતુલભાઈ કાનાણી, ગુજરાત પ્રદેશ બક્ષીપંચ મોરચાના મહામંત્રી શ્રી મયુરભાઈ મંજરિયા, અમરેલી જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી મેહુલભાઈ ધોરાજીયા, પદાધિકારી, કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા.
રત્નાકરજી એમણે ખૂબ જ સરસ રીતે આપણને માર્ગદર્શન ત્યાં આપ્યું હતું અને ખૂબ જ ગંભીરતા લેવા માટેની દરેક કાર્યકર્તાઓને આહવાન પણ કર્યું છે. જેમાં હું અપેક્ષા રાખું છું, અમરેલી વિધાનસભાના કુલ આપણે બસો ને પંચ્યાસી બૂથો થાય છે, એ પૈકીના સત્યોતેર શક્તિ કેન્દ્રો બને છે, એકસો અઢાર જેટલા ગામડાઓ છે, સાત જિલ્લા પંચાયતની બેઠકો છે.
આખા રાજ્યનું ઇમ્પોર્ટન્ટ છે, છતાંય એ કામને બાજુએ મૂકી અને એકસો બ્યાસી બ્યાસી વિધાનસભામાં મારા કાર્યકર્તા જોડાય છે અને એમની સાથે મારે જોડાવું છે એવા કર્મનિષ્ઠ ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે.